સુરતમાં યુરિયા કૌભાંડ ખેડૂતો માટે મુશ્કેલીમાં કાળાબજારીઓ બેફામ. એક તરફ રાજ્યભરમાં ખેડૂતો યુરિયા ખાતર માટે ભટકવું પડી રહ્યું છે, ત્યારે બીજી તરફ કાળાબજારીઓ દ્વારા સબસિડીવાળા ખાતરનો ગેરકાયદેસર સંગ્રહ અને વેચાણ થતું હોવાનું સામે આવ્યું છે. સુરતના બારડોલી તાલુકાના નાંદેડ ગામેથી એક મોટી માત્રામાં યુરિયા ખાતરનો જથ્થો ઝડપાયો છે, જેણે આ કૌભાંડનો પર્દાફાશ કર્યા છે. ક્યાંથી અને કેટલો જથ્થો મળ્યો છે? નાયબ ખેતી નિયામક લાલજી ઇટાલિયાની ટીમે surat જિલ્લાના બારડોલી તાલુકાના નાંદેડ ગામે આવેલી વૈભવ ટેક્સ ફેબવેલી પ્રાઇવેટ લિમિટેડનો ગોડાઉન પર દરોડા પાડ્યા હતા. આ દરોડા દરમિયાન સરકારના સબસિડીવાળા નીમ કોટિંગ યુરિયા ખાતરથી નવસો નવ્વાણું બેગ મળી આવી હતી. આ જથ્થાની કુલ કિંમત આશરે રૂપિયા બે લાખ પંચાણું હજાર થવા જાય છે. આ મામલે નાયબ ખેતી નિયામક બારડોલી પોલીસ સ્ટેશનના ફરિયાદ નોંધાવી છે, જેમાં વૈભવી ટેક્સના ડાયરેક્ટર સંદીપ ચોકસી અને યુરિયા ખાતરનો જથ્થો પૂરો પાડનાર અમદાવાદ સ્થિત અવંતા સેલ્સના india સામે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. હાલ બારડોલી પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે.
મારું નામ લાલજીભાઈ માધાભાઈ ઇટાલિયા અને મારો હોદ્દો ખેતી અધિકારી બારડોલી તરીકે, ખેતીવાડી અધિકારી તરીકે ફરજ બજાવું છું. અને આ અમે સંયુક્ત ખેતી નિયામક વિસ્તરણ સુરતની સૂચનાથી તારીખ ચોવીસ ચાર બે હજાર પચીસના રોજ બારડોલીના નાંદીડા ગામ ખાતે આવેલ વૈભવી ફેક સ્ટેપ્સ ફેબલ્સ કરીને કંપનીના જે ગોડાઉન, પોતાનું મૂળ ઓફિસ એની કુંભારિયા છે સુરતના, અને એનું ગોડાઉન જે બારડોલીના નાંદીડા ગામ ખાતે આવેલ છે, તે ગોડાઉનની અંદર અમે ત્યાં તપાસ હાથ ધરતા ત્યાં કંપનીના જવાબદાર વ્યક્તિ તરીકે કોઈ હાજર નહોતું, જેથી અમે વોચમેનની હાજરીમાં આ સેમ્પલ લેવાની પ્રોસેસ શરૂ કરેલ અને સરકારના જે કાયદા ફર્ટિલાઇઝર કંટ્રોલ ઓર્ડર છે એ ઓર્ડરના અંતર્ગત સેમ્પલ લઈને અને સેમ્પલ
સાહેબ, કેટલી ગુણ હતી અંદર? તમે જ્યારે ગોડાઉન ખોલેલું ત્યારે કેટલો માલ હતો અંદાજે?
ગોડાઉન અમે ખોલ્યું ત્યારે અંદાજિત કાપડના ઢગલા વચ્ચે ગોડાઉનના અંદર હતું, એટલે એપ્રોક્સિમેટલી અંદાજિત નવસો ને નવ્વાણું બેગ હતી. એ જે હાજર વ્યક્તિ હતા એમને જણાવેલ કે નવસો નવ્વાણું બેગ છે, એટલે અંદાજિત નવસો નવ્વાણું બેગ હતી. એક્ઝેક્ટ આંકડો તો કાપડનો ઢગલા વચ્ચે હોવાથી ગણી શકાય એ સ્થિતિમાં નહોતો.
પછી તો આપણે સેમ્પલ લીધા.
પછી અમે સેમ્પલની પ્રોસેસ શરૂ કરી અને સેમ્પલ લઈને અને પછી સેમ્પલ બારડોલી લેબ ખાતે સેમ્પલ મોકલી આપેલ, જે એના રિઝલ્ટ આવતા રિઝલ્ટમાં નીમ કોટિંગ ડિટેક્શન થયેલું હતું. નીમ કોટિંગ ડિટેક્શન થયું એટલે કાયદા મુજબ જે સપ્લાય કરનાર પાર્ટી અને જે પાર્ટીમાં સેમ્પલ લીધું એ પાર્ટીને આપણે નોટિસ આપેલી હતી. એ નોટિસના આધારે એ લોકો રીએનાલિસિસ કરાવેલ હતું. રીએનાલિસિસ માટે સંયુક્ત ખેતી નિયામકે અને રીએનાલિસિસની અરજી ગ્રાહ્ય રાખતા એ રીએનાલિસિસ નેશનલ ટેસ્ટ હાઉસની અંદર રીએનાલિસિસ માટે સેમ્પલ મોકલવાની તજવીજ હાથ ધરી હતી. નેશનલ સેન્ટર નેશનલ ટેસ્ટ હાઉસના રિઝલ્ટમાં નીમ કોટિંગ ડિટેક્ટ થતાં નીમ કોટિંગ હોય એવું સાબિત થઈ ગયેલ હતું.
નીમ કોટિંગ હોય એવું સાબિત થતાં આપણે બારડોલી પોલીસ સ્ટેશન ખાતે આની ફરિયાદ નોંધાવેલ છે.
સાહેબ, ફરિયાદમાં શું લખ્યું છે આપે?
ફરિયાદની અંદર એ લખેલ છે કે ભાઈ આ માલ છે, આ જે જવાબદાર વ્યક્તિ તરીકે અમને એના આધાર કાર્ડને જે એના માણસે અમને રજૂ કર્યા હતા, તો એ ફરિયાદમાં કે આ સબસિડીવાળું ખાતર એમની પાસે ક્યાંથી આવ્યું, કોણે કોણે સપ્લાય કર્યું, આ ખાતર એમણે કેટલાને વેચેલ છે, કેટલી કોણે વેચેલ છે, કોણ જવાબદાર છે, સપ્લાય ચેનમાં કોણ છે, એ તમામની ફરિયાદ છે. પોલીસ તપાસનો વિષય હોય એટલે પોલીસ ફરિયાદ કરેલ છે.
અત્યારે આપ સીલ કરવા માટે આવ્યો છે, કેટલી બેગ મળી છે અહીંયાથી આપને?
હાલમાં બેગ જે છે એ સાઠ બેગ છે અને વધારાની બીજી બેગ ગણવી પડશે ને કેટલી છે,
કે અંદાજિત કેટલી બેગ છે?
ગણિત લઈએ તો એકવાર એક્ઝેક્ટ અંદાજિત દસ બેગ હશે.
અંદાજિત કેટલી હશે એમ? બીજી એટલે સિત્તેર બેગ જેવી છે.
બીજી અંદાજિત ચોક્કસ આંકડો નથી પણ અંદાજિત સિત્તેર બેગ જેવી છે. હાલમાં એક્ઝેક્ટ સાઠ બેગ ઉપર છે અને બાકીની વરસાદનું વાતાવરણ અને તે જે જગ્યા પર જથ્થો પડ્યો છે, જથ્થા પલ્લે એમ હોય એટલે મુદ્દામાલનો અને અસર થાય એમ હોય લાંબા ગાળા માટે કેસ ચાલે એટલા માટે, એટલે એને આપણે સુરક્ષિત જગ્યા ઉપર શિફ્ટ કરી અને સીઝરની પ્રોસેસ શરૂ છે.
સાહેબ, નવસો નવ્વાણું જેટલી બેગ અંદાજિત હતી, આપ સીઝ કરવા માટે આવ્યા છો, સાહીઠથી સિત્તેર જેટલી જ બેગો અહીંયા છે, તો બાકીની જે બેગો છે એ ક્યાં ગઈ હશે?
હા, એ બેગો આ લોકોએ કોને કોને સેલિંગ કર્યું કે શું કર્યું એ પોલીસ તપાસનો વિષય છે, એટલે આગળ વધુ તપાસ પોલીસ કરે એમાં ખુલવા પામશે.
મૂળ ગોડાઉન કોનું છે અત્યારે?
મૂળ ગોડાઉન કોણ માલિક છે એ આપણને ખ્યાલ નથી, કારણ કે એક્ઝેક્ટ માલિક કોણ છે ગોડાઉનનો એ પોલીસ તપાસની અંદર ખુલશે. આપણને
સાહેબ, આપે આપ જ્યારે અહીંયા ગોડાઉનની અંદરમાં આવ્યા હતા તો આપે ગોડાઉન માલિકની પરમિશન કે એ રીતે કંઈ લીધી હશે ને, કે ગોડાઉન માલિકને જાણ તો કરી હશે કોનું છે, શું છે?
અમે જ્યારે એક્ઝેક્ટ અહીંયા આવ્યા ત્યારે વોચમેન છે એમને પૂછેલ હતું કે ભાઈ આ કોનું માલિક છે, એટલે વોચમેને એવું જણાવ્યું છે તે સમયે કે અમને હું કાંઈ જાણતો નથી, હું ખાલી વોચમેન છું, મૂળ માલિક કોણ છે પણ મને પણ ખબર નથી. એટલે એમને સંદીપભાઈ
તમે તાળા તોડેલા હતા કે પછી વોચમેને ખોલીને બતાવ્યું હતું?
ના ના એ અમે એમની પાસેથી જે શટર હતું એ શટર કીધું કે આ ઊંચું કરો, એટલે શટર જામ હતું એટલે શટરની અંદર થોડુંક શટર જે ખુલ્યું એની અંદર હેઠેથી અમે ઉપર શટર ખોલીને અંદર ગયેલા છીએ.
આ ઘટના દર્શાવે છે કે સબસિડીવાળું ખાતર જે ખેડૂતોને મળવું જોઈએ તે ઔદ્યોગિક વપરાશ માટે અથવા તો કાળા બજારમાં વેચાઈ રહ્યું છે. આ પ્રકારના કૌભાંડોથી ખેડૂતોને મુશ્કેલી વધી રહી છે અને તેમના મોંઘા ભાવે ખાતર ખરીદવાની ફરજ પડી રહી છે. સરકાર દ્વારા આવા કાળા બજારીયાઓ સામે કડક કાર્યવાહી કરવી ખૂબ જ જરૂરી છે, જેથી ખેડૂતોને તેમના હકનું ખાતર સમયસર મળી રહે. Suresh Rathod, Hind T V news, Bardoli.